મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જીવો ને અમે એકદમ મજામાં. ને આજનો મારો નવો વ્લોગ. ને અમે જો ગયા તા હે ગામમાં બકાલું લેવા, તો આપણી મમ્મી દીકરી આવી હોય, આવી હજી પાણી પીધું હે ને જો બકાલું બધું કાઢ્યું હે, ફ્રીજમાં મૂકવાનું બાકી હે.
બુદ્ધો ખાઈ લિયા.
ત્યાં હાને લીધો બુઢો ન કહેવાય ને મકાઈનો પોટો કહેવાય ને.
ફોટો હળગાવી દેજા.
હળગાવી નહીં ને હેકી દઉં જારો જ. અમે જો માંડવીના ઓરા હેકીને, ઓરા તો ન કહેવાય, માંડવી કહેવાય. તો માંડવી હેકીને ગઈ પણ ખાવાની પરવાર નથી આવી. એને પપ્પા આવી ગયા હતા, પછી મૂકી દીધા. કામે ધક ધકતી તો ખવાય નહીં, પછી મૂકી દીધી અમે. પછી આવીને જો હવે પાણી પીને માંડવી ખાવા બેઠી હોય. ત્યાં છે અમારી તુબા, તુબા એ માંડવી ખાય છે. ને આ હાને જો ફોટો કાઢ્યો હોય, હવે એને હેકો. તો જો એ બે બેનું હે ને વા રમે હે, માંડવી ખાય હે. હા હા, હું રોહોડામાં આવીને તેને જરાય નહીં ગમે. જોઈજો હવે કેવી ઉધામી થાય. હું છે ને માંડવી કામ મકાઈનો પોટો હું કાહાના છે ને હેકી દઉં. એ કે મારે માંડવી નથી ખાવી, મારે મકાઈનો પોટો ખાવો. ખાલી તો હવે ઈ હેકી દઉં હવે. તો જો હેકવા આવી હું. આને છે ને બાફી ને લીંબુ ને ચટણી નાખીને ખવાય, પણ મેં એને કીધું કે લાવ ઈ કયો, તો આને કે ના, મને ઈ ન ભાવે, તીખો તીખો, મને આ ખાવો. તો આ ખાવ. આ હે ને અટાણે મકાઈના પોટા કાસા ન હોય, પાકી ગયા હોય, એટલે ખાવાની મજા ન આવે. હા, શું છે? હા, નો ફેરવ છે, ક્યાં ફેરવાય એમ જો આમાં ધગી ન જા ભાઈ, કે મમ્મીએ ધગાવી દીધી મને. પટાપટી થાય. હું જો બકાલું બધું લઈ આવી હું. આમાં છે ગવાર ને કાકડી લીધી છે તમે, ખાખડી કાકડી કામ કાકડી એ લીધી છે. ગવારના ટટાણે તમે ખાખડી લીધી છે. આમાં છે ગુવાર. હજી કેસર કેરી તો નતા આવી, હાફૂસ કેરી કે હું કે ઈ કરો ભાઈ ગુગા ગાતો તો કિલો એક લીધી. ને આ લીધું મીઠા સેવના બે પેકેટ લીધા. તો જો મીઠા સેવના બે પેકેટ લીધા. ખીર કે કરવી હોય ને મીઠી સેવ કે ખાવાનું મન થાય ને તો કરવા થાય ફટાફટ. ને આ આહને લીધી દ્રાક્ષ, ના હે ગોળિયું. ને પછી આમાં હે ગવાર ને કેરી, કેરી કામ ખાખડી. આમાં હે પાકી કેરી. કેસર કેરી તો નતા આવી, પણ શું કહેવાય હાફૂસ કે હું કે એક લીધી. ઓલો ભાઈ કે કહેતો તો, મને ખબર નથી કામ કહેતો તો. ને આમાં હે ટેટી. હાલો ટેટી ખાવા, તુબાને ટેટી ખાવી છે.
તો બે ટેટી લઈ આવ્યા હે અમે. હું કહું હોય તો હે ને ફ્રીજમાં રાખીને ખાવા થાય ટાઢી ટાઢી. ના જો બાજરાનો લોટ લઈ આવ્યા હે અમે 2 કિલો. એમાં હજી બકાલું હે, ફોદીનો ને ધાણા ને પછી આ છે ભીંડા. તું બા ભીંડો છે, ભીંડો. ભીંડાનું શાક ખાવું ને તારે? તું બા તો બધું બકાલું કાઢી કાઢી નાગડી ઉડાડશે ઘરમાં. પછી આ લીધી છે કાકડી. તુબાને તો કાકડી ભાવે. જો આવું બધું બકાલું અમે લઈ આવ્યા છે ને હવે હું છે ને આને ફ્રીજમાં રાખી દઉં, નકર અમારે તુબાના હાથમાં આવી છે ને તો બધું ઉડાડી નાખી દે. આ જો મેથી છે, ધાણા છે ને ફોદીનો છે. ને હવે હું છેલ્લે કોઈ હે ટમેટા. તમે જો ટમેટા લઈ આવ્યા છે મિત્રો. તો જો અમારે રાશન પાણી બધું આવી ગયું હે. હવે બકાલું હે ને ફ્રીજમાં બધું રાખી દીધું, પછી અમે રાંધશું. ને આજે અમે રાંધવામાં કરવાનું હે ગવાર બટેકાનું શાક અને રોટલા. આજે રોટલો કરવાનો વિચાર છે અટાણે. ને ઓલી જો મકાઈનો પોટો હેકી દીધો હોય ને તે ખાય છે ને અમે મમ્મી દીકરી ચોખલમાં કરીને બેઠી હવે. તું બા ફ્રીજમાં બકાલું મૂકી દઈ હે તો જવાબ નહીં દે. આની કહું ને કે તું બા બકાલું ઉડાડી દે ઘરમાં ને બધું ઉડાડી આવીએ. હાલો કાકડી, તુબાની કાકડી લઈ લ્યો કાકડી. એ તો હે કાકડી અટાણીનું ધ્યાન ટીવી માં છે. જો માંડવી ખાધી હતી, મોઢું ભર્યું હે. તુબા કાકડી ખાવી તારે? હાલો અમે હેને રોટલા કરી નાખીએ મમ્મી દીકરીઓ ને ગમે બટેકાનું શાક નાખી દઈએ ને કચરો બધો જો ભેગો કરવો જો બે બેનો ઉડાડ્યો હે કચરો. હાલો મિત્રો, તો જો મેં હેને શાક નાખી દીધું ગવાર બટેકાનું ને હવે જો તાવડી મૂકી દીધી છે ને હવે હું બનાવું હું રોટલો. તમે છે ને મારા રોટલાને જોવો કે હું રોટલો કેમ બનાવું છું. બધા છે ને રોટલો બનાવતા હોય, બધાને આવડતો જ હોય, તો બધાને શું કહેવાય રોટલો બનાવવાની ટ્રીક અલગ અલગ હોય. તો અમારા ગામડાની છે ને ટ્રીક કેવી છે એ તમે જોવો. ઘણા તો પાટલામાં થાબડીને રોટલો કરતા હોય, પણ મને તો એ કોઈ દી આવડ્યો જ નહીં પાટલામાં થાબડી. આપણે તો હાથેથી મહરી અને શું કહેવાય આમ રોટલો બનાવું હું. તમે બધા કહેજો મને તમે કેમ રોટલો બનાવો છો. અમે જો હવે હેને રોટલાને હવે ટીપશી, ટીપાઈ હે પછી આપણી તાવડી એ થઈ ગઈ છે, પછી તાવડીમાં નાખી દીધું. મારા હાથું જે મોટા છે ને તેમાં રોટલો મારા કીધે છે ને મોટો જ થઈ જાય. ને તમને છે ને મારો અવાજ નહીં આવતો હોય, શું કહેવાય આ બાજુમાં ગવાર બટેટા પાકે છે ને એટલે. હા ને વાહે આમાં તુબાઈ જો કીકિયાટા કરે છે. જો મારો રોટલો છે ને મોટો બધો થઈ ગયો. હા તું બાના ઊભી રાખું ને આગળ બાજરાના લોટ તો અડધો મારો ઈ જ ચાલી જાય. પછી હું દીના રોટલો ઘડું ને તો એને બાજરાના લોટ ખાવા આપું, પછી અટાણે ન આપું હાંજે. હા, અને ટીવી જોતી જોતી રેડું નાખે. લે, મોઢું ટીવી કરે ને રેડું નાખે. જો મારો રોટલો પાકી ગયો હે, પાકી ગયો કાં ઘડાઈ ગયો હે. તો જો મારે ગવાર બટેકાનું શાક એ નખાઈ ગયું હે અને રોટલો તાવડીમાં પડી ગયો હે, હજી પાકી જાહે. ને જો સુબા ટીવી જોવે હે. મારું બકાલું બધી ઉડાડીને વહી ગઈ. હજી તો ગામમાંથી લઈને વહી આવી છે. મેં રોટલા શાક ને કરી લીધા તો બધી ઉડાડીને વહી ગઈ. અટાણે જો
ઉપર મારા જ છે.
ABCD જોવે હે. ને આહાનાને હે ને બકાલો પોટો ફેંકી દીધો તો તેને પોટો ખાઈ લીધો હે. હવે એને પેટમાં જગા એવી હોય નહીં ખાવાની. ખાવો કે નહીં ખાવ? આહાનાને રોટલો ન ભાવે, ઘરે ના ઉતરે એને, અહીંયા હલવાઈ જાય એને.
ખાઈ લો હો.
ખાઈ લે. તો પછી ખીજા, હું એને ખીજા ને પછી તો રોટલો ખાઈ લે. હા, તો તું ટીવી જોવે હે ને મારી દીકરી જો મને કેવી કામમાં મદદ કરે હે. મારો દીકરો ડાયો, પાટલે બેસીને આયો, પાટલો ગયો ખસી, તુબા પડી હસી.
પાટલે બેસીને આયો.
તુબાને તો હજી માંડવી ખાવી. આખે આખા બીજા હો મોઢામાં જારે ખવડાવવું. એનો તો ફેવરિટ ગીત વાગે વા.
ABCD માં અક્ષર.
લાવી બધું ફ્રીજમાં મૂકવાનું છે. જો મને આહાના ખે ને બધું કામ કરવા લાગે.
કઈ ફ્રીમાં મૂકવાની?
વેકેશન હે ને તે હમણાં ટીવી કામ કરવાની મજા આવે એને. રસ કરવો કે કેરી ખાવી તારી એમની?
આવી.
ખાવી હાંજે ખાવા ટાણે મોરી દઈ તો.
હા, બે ત્રણ રાખી દેજે.
હા, ધોઈએ.
હા, એક જ મોજે હવારે ખાવા થાય.
બધી મોરી જ નાખવી.
ના હો,
જોજે કિલો એક કેરી લીધી ને એમાં ચાર કેરી આવી.
રોટી એવી છે ને.
150 રૂપિયાની કિલો આવી તો આ એક કેરી 60 રૂપિયાની થઈ, 55ની થઈ. કેવા મૂંઘા માયલી કેરી હે. તો જો હવે હે ને
આ આમાં નાખવાનું ને
કીમાં
આમાં ફ્રીજમાં.
ફ્રીજમાં. હા.